ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં છો ને? આપણે આવ્યા હે ગાડી આગળ અને દૂધનું કેન લેતા આવ્યા ને એક લેતા આવે હે બાપા. તો આપણે ગાડી લીધી ને બાપાને જવું હોય દૂધ ભરવા, પછી બાર ગામ જવાના હે. ટાઈટ પડે હે બહુ જ ને અત્યારે તો કેટલા 7:30 થયા હે હજી તો. તો હું પડે વહેલી ઉઠી ગઈ, નકર તો કાંઈ મોડી મોડી ઉઠું. હા. ના ના, મેં તો લુઈ હા પરલી ગઈ સુંદડી હગી હાથ થરી ગયા મારા. કેટલું હા પાણી પાણી છે નીકળ્યું, ધોળા નીકળ્યા અત્યારે બાપા, ગરમ હોય. જો મસ્ત સૂર્ય ઉગ્યો હોય થોડોક. આપણે એમાં કેન બંધવીને પછી પાછા આવી. ટાઈટ બહુ પડી હે ભગવાન, વાડી તો બહુ પડે. તમારે બધાને કેવી પડે કમેન્ટમાં જરૂર કીજો. તો અત્યારમાં બધું કામકાજ ચાલે છે. મમ્મી રોટલી બનાવે છે અને આપણે ગરમા ગરમ પહેલાં ખાઈ લઈ. હવે હીરાવું હોય તો અત્યારમાં. હાલો, મમ્મી ઘઉં સાફ કરે છે અને બે હું બેઠી છે મસ્ત મજાની, એવું બધું છે. હાલો, આપણી ચુંદડી છે ને મસ્ત મજાની એકદમ ભરાઈ ગઈ છે. હવે થાકી ગયા, કંટાળા ચુંદડી ભરી ભરીને તો, પણ ચુંદડી ભરાઈ ગઈ છે ને. હાલો, હું તમને બતાવું મસ્ત એકદમ કેવી ભરાણી, કમેન્ટમાં જરૂર કહેજો. આખી બતાવવાની હો તમને. હજી આમાં સાઈડમાં લેન્સ મૂકવા હે બે બાજુ અને અહીંયા છેડે લટકણિયા આવશે, તો એવું બધું આવવાનું બાકી છે. અને આવી ભરાણી છે, કોમેન્ટમાં કહેજો કે કેવી લાગે છે, અસલ લાગે કે નથી લાગતી, કોમેન્ટમાં બધા જરૂર કીજો. તો આપણે પછી બીજી કંઈક ભરવાની ટ્રાય કરશું. ભીહો ઊભ્યો થઈ ગયો હોય, એને નાખવાનો ટાઈમ થઈ ગયો હોય તો એને નાખી લઈને પછી આપણે જાય મમ્મી પાસે. મમ્મી ગયા કપડાં ધોવા અને આપણે ચૂંદડી પૂરી કરતા હતા. આજ પવન બહુ છે ને મમ્મી ગયા કપડાં ધોવા, તો હું જાઉં હું અહીંયા તમને બતાવું. નદીએ જઈએ અમે કપડાં ધોવા, અહીંયા મજા આવે. પાણી થોડું થોડું જાય છે અને તો એકદમ ચોખ્ખા કપડાં થઈ જાય ને મસ્ત મજા આવે. તો હાલો, તમે બધા કોઈને લાવવું હોય તો.
દુનિયા ભરી और શૈતાની હે. આ બાજુ ગારો હે, પાયલ હે એટલે ડુંગરો ઉગવા માંડ્યો પાછો. જામાં જાંબુડી હે, સોમા ઢોકળા આવે જાંબુ એટલે ગુંદા પર ત્યાં જ આવે. એમાં ક્યાંક ખબર નહીં, મોડો મોડો આવતો હે, મને યાદ નથી કંઈ આવે એમાં. ટાટર છે આપણું અહીંયા, અહીંથી આપણે જાઓ. હજુ વાત પાણી તો ભર્યું હે. મમ્મી હે, મમ્મી. જો મમ્મી આ કપડાં ધોઈ હે, એમ બધું પાણી ભર્યું છે આ બાજુ તો. આ બાજુથી આમ થોડું થોડું આવે છે. ચાલ આપણે જઈએ અહીંથી, ક્યાંકથી જઈએ જગ્યા, આપણે અવરી જગ્યા આવી ગયા. કપડાં થઈને આવતા રહ્યા હે, ઘરે જાય હે, ઘુમરા ફરે હે. વાતાવરણ એકદમ કેવું હે, ધુઆધાર જેવું, કેવું ઝાકર જેવું જાતું જ નથી. હાલો, બધાને ખાવું હોય તો આવી જાવ. ઓરો હે, એમાં ભેગું ટમેટું નાખે, છાશ, આથણો, રોટલો. અત્યારે 3:30 વાગ્યા, પણ મને લાગી ભૂખ, તો આપણે ખાઈ લઈ પછી જાય મમ્મી બાજુ. હાલો, મમ્મી કાંધું વીણે હે અને આપણે આવી ગયા, થોડીક વાર વીણવા લાગી. હાલો, ભીહું ખાઈ હે, મમ્મી ભીં ધોવે હે અને દી અથમો અથમો છે થોડોક હે. મસ્ત એકદમ વાતાવરણ હે. આપણે ટેટ પડે હે, નાસ્તો પાણી કરી અને આપણે બેઠા હે. તો એવું બધું કંઈક વાતાવરણ હે અત્યારે. અને બીજું તો શું કેવું, હજી તો આપણે અહીંયા રોકાવાનું છે બે એક દિવસ. તો બસ આપણા બ્લોગમાં બન્યા રહેજો. કેવી જવાની મજા આવે કમેન્ટ કર્યા રાખજો. આ બધા કપડાં હે હકલવાના હે, તો ફટાફટ બધા હકલી નાખી. એ ભગવાન, શરદી થઈ ગઈ છે ટાઈટની. હા, હાલો, તો અત્યારે ને હું ગઈ હતી બાપાને દૂધ મુકાવવા ગાડી હતી અને મમ્મી બનાવવાના છે અડદિયા મારા હાટું. મારા બાપા તો ખાતા નથી મિષ્ટાન, પણ હું મારા મમ્મી બે ખાવ એટલે થોડાક બનાવવા હે. તો એવું બધું છે. હાંજ પડી ગઈ છે, હવે દી આથમી ગયો હોય અને હું અહીંયા પૂગ ગઈ હવે. તો એ બધું છે.
તમારે બધાને ખાવા હોય તો આવી જજો. તો હાલો, વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરી હઈ. આજ કાલ મળશું પાછા ફરી નવા વ્લોગમાં. આજ કેમ કે આજ મને અડદિયા ખાધા પહેલાં શરદી થઈ ગઈ. વાત જવા દી, હવે ટાઈટ પડે. સ્વેટરને માથે બાંધવાનું કાઢતી નથી ને તોય નાક બંધ છે.